નમસ્કાર. આજે અમે હેરંજ પ્રાથમિક શાળાની સીમ વિસ્તારમાં આવ્યા છે. આમ તો અમારી શાળા સામે જ છે. ડેલી અમે જ્યારે સ્કૂલમાં આવીએ છીએ ત્યારે અમે ખેતર બાજુમાં નજર કરતા હોઈએ છીએ. અમારે ધોરણ 8ની અંદર પ્રથમ ચેપ્ટર આવે છે પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન. પાક ઉત્પાદન અને વ્યવસ્થાપનની અંદર જે સિંચાઈ કરીએ છીએ, જે સિંચાઈની બે આધુનિક પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવે છે, ફુવારા પદ્ધતિ અને ટપક સિંચાઈ પદ્ધતિ. તો અમે ત્યારે આવતા હતા ત્યારે ખેતરની અંદર મેં ફુવારા પદ્ધતિ જો ફુવારાનો ખેડૂતોએ ઉપયોગ કર્યો છે. તો અમે થિયરીની સાથે એવું વિચાર્યું કે બાળકોને અમે પ્રેક્ટિકલ કરીને બતાવીએ. તો અમે જે હેરંજ પ્રાથમિક શાળાના જે બાળકો છે તેમને ફુવારા પદ્ધતિ જોવા લાયા છે. અને આપણા ખેડૂત મિત્રોએ તમને આગળ પણ સમજાવ્યું એ રીતે કે જે ફુવારા પદ્ધતિ છે તેના દ્વારા જે બાગાયતી પાકો છે, જેમ કે તમાકુનું ધરું છે, તો આ ફુવારા પદ્ધતિ દ્વારા તમે ઓછા પાણીની અંદર સારું ઉત્પાદન લઈ શકો છો. જેમ કે આ ફુવારા તમે જોઈ શકો છો, તે જે ફુવારા છે તે છોડનું જે બીજ છે ત્યાં પર્ટિક્યુલર ત્યાં પાણી જાય છે, જે પાણીનો જે વ્યય થાય છે તે થતો નથી અને તેના દ્વારા જે જમીનની જે ભેજ ધારણ શક્તિ છે એ પણ વધે છે.